ભાવનગરથી સમાચાર. ભાવનગરમાં કરચલીયા પરા પ્રેસ રોડ પર અકસ્માતની ઘટના બની છે. જી હા, રિક્ષા ચાલકે રાહદારી દ્વારા 3 મહિલાઓને અડફેટે લીધી હતી, જેમાં રિક્ષા ચાલકે નશાની હાલતમાં આ અકસ્માત કર્યો છે. ઘટનામાં મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી. જોકે મહિલાઓને 108 મારફતે હોસ્પિટલમાં લઈ જવામાં આવી. સમગ્ર મામલે હાલ તો પોલીસ તપાસ કરી રહી છે અને પોલીસે આ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અહીં મોતી તળાવ જતા હતા. મારા જેઠ પાછા થયા તેના ભાણે બેહવા, ભાણે બેહીને આવતા હતા. તો અમે ચાર બહેનો હાલ્યા આવતા હતા, તો વાહેલી રિક્ષા ત્રણ ચાર ફેર આમ ગઈ ને આમ ગઈ, પછી વાહેલી ટલ્લો લગાડી દીધો અને કટલી મને ઢળી તો એ તે રાડ્યું નાખ્યું તો એ બંધ ન થયા રિક્ષાવાળા. પછી બીજા ભાઈઓ આવતા હતા, એને રિક્ષાને પલટી મરાવી દીધી અને મને કાઢી બહાર.
શું રિક્ષાવાળો શું હાલતમાં હતો એવું કાંઈ જોવા મળ્યું?
રિક્ષાવાળાની હાલત નથી જોઈ.
પીધેલી હાલતમાં હતો એવું કાંઈ?
હા, પીધેલી હાલતમાં હતો એ.
તમને કેટલા લોકોને ઈજા થઈ છે?
અમને બે ત્રણ બહેનોને.